ધનતેરસના દિવસે માં લક્ષ્મી, ભગવાન કુબેરની પૂજાનું વિશેષ મહત્વ છે. તો તમે જાતે આ રીતે પૂજા વિધિ સ્ટેપ બાય સ્ટેપ કરી શકો છો. માતા લક્ષ્મીની ચોકીની જગ્યા માટે સ્વસ્તિક અથવા અલ્પના બનાવવા માટે ચોકી પર ચોખા અથવા લોટ, લાલ કપડું, વસ્ત્ર, ભગવાનના ફોટા અથવા માં લક્ષ્મી, ગણેશજી, કેસરી કુબેર, ધન્વંતરી અને યમરાજીનું ચિત્ર અથવા મૂર્તિ, પૂજાની થાળી, સોપારી, કુબેર યંત્ર, કળશ, નળાસડી, મોટો માટીનો દીવો, દીવા માટે તેલ અથવા ઘી, 13 માટીના દીવા અને વાટ, કૌડી, સિક્કા, દાગીના, ગોળ અથવા ખાંડ, ચંદન, અબીલ, ગુલાલ, કુમકુમ અને હળદર, ગંગાજળ, શ્રીફળ, જનોઈ, ચોખા, લાલ અને પીળા ફૂલો, ફૂલોની માળા, ધૂપ, અગરબત્તી, ધાણાના બીજ, નવા વાસણો, નવી સાવરણી, ફળો, મીઠાઈઓ, કપૂર, કમરકાકડી. પૂજા વિધિ સ્ટેપ બાય સ્ટેપ. ધનતેરસની પૂજા સાંજે પ્રદોષકાળના સમયે કરવામાં આવે છે. આ પહેલા પૂજાની સામગ્રીની તૈયારી શરૂ કરી દો. પૂજા સ્થળની સફાઈ કર્યા પછી લોટ અથવા ચોખાની મદદથી ત્યાં રંગબેરંગી રંગોળી બનાવો. ધ્યાનમાં રાખો કે બાજોટ પાટલાની સ્થાપના ઉત્તર પૂર્વ અથવા પૂર્વ દિશામાં હોવી જોઈએ. તમે ઈચ્છો તો ચોકીને બદલે સ્વસ્તિક પણ બનાવી શકો છો. હવે અહીં એક બાજોટ કે પાટલા પર લાલ કપડું ફેલાવો. હવે ચોખાને આસનના રૂપમાં ચઢાવવું જોઈએ. આ પછી દેવી લક્ષ્મીની મૂર્તિને આસન પર સ્થાપિત કરો. તેમજ કુબેર દેવતાના રૂપમાં કુબેર યંત્ર અને કેસરી ગણેશના રૂપમાં સુપારી સ્થાપિત કરો. આ પછી એક કલશને સ્વચ્છ પાણીથી ભરી દો, થોડું ગંગાજળ નાખી અને તેના ગળા પર નળાસડી બાંધો. પછી પ્લેટફોર્મ પર થોડા ચોખા મૂકો અને પદ્ધતિ મુજબ અહીં કલશ સ્થાપિત કરો. કળશ પર શ્રીફળ મૂકવું. આ જળ કલશને કેસર દેવી ધન્વંતરીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમે ઈચ્છો તો તેની જગ્યાએ ભગવાન ધન્વંતરીજીનો ફોટો પણ રાખી શકો છો. હવે ભગવાન યમરાની પૂજા માટે એક મોટો માટીનો દીવો તૈયાર કરો, જેમાં 4 દિવેટ હોવી જોઈએ. આ દીવો ઘરના ઉંબરા પર દક્ષિણ દિશા તરફ મુખમાં સ્થાપી પ્રગટાવો. આ દીવામાં એક પૈસો અને થોડો ગોળ અથવા ખાંડ નાખો. આ પછી માટીના 13 દીવા પ્રગટાવો અને પૂજાના મંચ નજીક રાખો. હવે બધી વસ્તુ ગોઠવાઈ જાય પછી વાડકીમાં પાણી રાખી ચમચીથી 3 વખત આચમન પદ્ધતિ 3 વખત કરો અને પછી ચોથી વાર તમારા હાથમાં પાણી વડે તમારા હાથ સાફ કરો. હવે સૌપ્રથમ પૂજનીય શ્રી ગણેશ ભગવાન અને પછી માતા લક્ષ્મી, પછી કુબેરદેવ, યમદીપ અને પાણીના કલશ પર ગંગા જળ હાંટવું. જો તમારી પાસે મૂર્તિ હોય તો પાણી તથા પંચામૃતથી સાફ કરી સ્વચ્છ વસ્ત્રો પહેરાવો. વસ્ત્ર માટે નળાસડીનો ઉપયોગ કરી શકો છો. ભગવાન ગણેશને જનોઈ પહેરાવો.
હવે કંકુથી ભગવાન ગણેશ, માતા લક્ષ્મી, કુબેર યંત્ર, કળશને તિલક કરો, પછી અબીલ, ગુલાલ, ચંદન વગેરે ચઢાવો. ત્યારબાદ દેવી માતાના ચરણોમાં સિક્કા, ઘરેણાં બધું પાણી, ગંગાજળ અને પંચામૃતથી સાફ કરી અર્પણ કરો. હવે ધનતેરસના દિવસે તમે જે પણ ખરીદી હોય તેને પૂજા વિસ્તાર પાસે રાખો. ધનતેરસની પૂજા સમયે ખીલેલા પુષ્પ, ધન, ધાન્ય અર્પણ કરી શકો છો. આ સાથે સોના ચાંદીના ઘરેણાં, સિક્કા, નવા વાસણો, નવી સાવરણી, ચોખા વગેરેની પણ પૂજા કરવામાં આવે છે. હવે આ તમામ અર્પણ કરેલી વસ્તુને કંકુથી તિલક કરો અને અબીલ, ગુલાલ, ચંદન પણ અર્પણ કરો. આ પછી તમારા હાથમાં ફૂલ લો અને તમારા પરિવારના સુખ અને સમૃદ્ધિ માટે બધા દેવતાઓને પ્રાર્થના કરો. ત્યારબાદ માતા લક્ષ્મીની આરતી કરો અને ભોગ ધરાવો. છેલ્લે બધાને પ્રસાદ વહેંચો. આ પછી બીજા દિવસે કળશનું જળ તુલસીને અર્પણ કરો તથા સિક્કા અને ઘરેણાં તમારી તિજોરીમાં લાલ કપડું બાંધી મૂકી દો.